હાલો મિત્રો, રામ રામ સીતારામ. આપણા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આપણે આજ સવારના આઠ વાગ્યા, હોરી છે આજ હોરી. આપણી વાટ હાલે હટાણે, તો વાટ તો સણા વાઢે તો લીધા જ, ગલા કરવાનું છે ચાલુ કર્યું. માણસો આવ્યા આગળ. આજે થોડાક ઘણા રહી જાય કે થઈ જાય કામ થાય. હાલો જોઈએ આપણે દેખાડા બધાને તમને. ઘોડીને આપણે આજે સાંજે આ રાખી રાતી, કારણ કે ઢારિયામાં બહુ છે ને ગરમી થાય, આ રાખી દીધી હતી આજ રાતી વસેરાની બેયની. લાઈટનો ઢગલો કરી દીધો. રાતે ગરમી હમણાં બહુ તડકા લૂન પડે તડકો, એટલે આ રાખી દીધા હતા. આપણે હે ને આખા સણા તો વઢાઈ ગયા કાલે સાંજે. આજ ગલા કરવાનો હાલો, એક લાઈન થઈ ગઈ, હજી એટલા બાકી છે, થઈ ગયા છે લગભગ આજ. આપણે સાડા નવ થયા, એક પારિયાના ગલા થઈ ગયા, એકના જે ચાલુ છે કરે થઈ ગયા. પછી એક જગ્યાએ હારે મેલે દેવા ગલાવને. આમાં કાંક એક જગ્યાએ બધા ભેરા કરે ને મેલે દેવા, ખેતર ખેડે ને વાવવું, મગ વાવવા આખા. હાય. હાલ.
આપણે હે ને ગલાન હાર લીધા હવારી, સણાના ખેતર ખાલી થઈ ગયું, ખેડે નાખ્યું હવારી ને બપોરે રાપ આકે નાખી દે. અટાણે થાંભલો સો વાગ્યા હાંજના. આપણી ઘોડીની ને વીરની લઈ ભાઈ નાખે મસ્તી કરે. વીડ થોડે મકરો હે હાવ. આમાં થાંભલો આકેલ હે એટલી કઈ ખેતર તો પોસું હે. આગળ એવું આવવાનું હે આપણે.
હાલો ભાઈ, આ અમારે પ્રતાપભાઈ ની વીર ને ઘોડી ને આ વીરના તોફાન જોજો.
સાઈન ચક્કર હજી મારવાની પછી પડી.
માથે મરે.